બોર્ડની પરીક્ષાનું નામ સાંભળતા જ વિદ્યાર્થીઓના મનમાં એક પ્રકારનો ડર અને માનસિક તણાવ ઊભો થતો હોય છે. આ તણાવને દૂર કરવા, વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ જગાડવા માટે બારડોલી જે.એમ. પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ દ્વારા એક સરાહનીય અને લાગણીસભર પ્રયોગ કરવામાં આવ્યો. શાળાના આચાર્ય સ્નેહલબેન પટેલના માર્ગદર્શન હેઠળ આગામી છવ્વીસ ફેબ્રુઆરીથી શરૂ થતી બોર્ડની પરીક્ષાઓ પૂર્વે વિદ્યાર્થીઓ બોર્ડ જેવો અનુભવવા માટે મોડેલ ટેસ્ટ, રિહર્સલ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. આ પરીક્ષાની ખાસિયત હતી કે તેમાં વાતાવરણ તણાવભર્યું નહીં પણ પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ઉમળકાભેર સ્વાગત અને પરીક્ષા ખંડમાં પ્રવેશતા દરેક વિદ્યાર્થીઓને કુમકુમ તિલક અને પેન અને ચોકલેટ આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું. બોર્ડ જેવી જ પ્રક્રિયા કરવામાં આવી, જેમાં બોર્ડની મુખ્ય પરીક્ષામાં હોય તેવી જ ઉત્તરવાહી, બારકોડ સ્ટીકર, ખાકી સ્ટીકર અને એક પત્રક જેવી તમામ ટેકનિકલ બાબતોથી વિદ્યાર્થીઓને વાકેફ કરાવવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું સ્નેહલબેન પટેલ, આચાર્ય, જે.એમ. પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ, બારડોલી, પ્રફુલભાઈ પટેલ શ્રી નવદુર્ગા સાર્વજનિક કેળવણી મંડળ બારડોલીના હોદ્દેદાર છે. આજે તારીખ પાંચ બે બે હજાર છવ્વીસ ને ગુરુવારે અમારી શાળામાં ધોરણ દસના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા માટે સુસજ્જ થાય એ હેતુસર એક મોડેલ ટેસ્ટનું આયોજન કરેલ છે, જેમાં લગભગ એકસો ને પચાસ જેટલા બાળકો બોર્ડની રિહર્સલ ટેસ્ટ આપવા જઈ રહ્યા છે. પ્રથમ પેપર ગણિત સ્ટાન્ડર્ડ અને બેઝિકનું છે. બોર્ડની પરીક્ષા મુજબની જ ઉત્તરવહીઓ, બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર, ઝીરો વન પત્રક, હાજર ગેરહાજર રિપોર્ટ, આ તમામ બાબતોથી વિદ્યાર્થીઓ વાકેફ થાય, આત્મવિશ્વાસસભર આવનારી છવ્વીસ તારીખથી શરૂ થતી બોર્ડની પરીક્ષા માટે સુસજ્જ થાય અને આત્મવિશ્વાસ સાથે અન્ય કોઈ પણ સેન્ટરમાં પણ એ પરીક્ષા આપી શકે એ હેતુથી આજે અમે આ એક નવતર પ્રયોગ કર્યો છે, જેમાં સરભણ હાઈસ્કૂલના પણ આઠ જેટલા બાળકો આજે અહીં મોડેલ ટેસ્ટ માટે આવ્યા છે. તો શ્રી નવદુર્ગા સાર્વજનિક કેળવણી મંડળના તમામ હોદ્દેદારો કે જેમણે આ નવતર પ્રયોગ માટે મને સાથ સહકાર આપ્યો છે એ બદલ મારા કેળવણી મંડળનો આભાર વ્યક્ત કરું છું. મારા તમામ શિક્ષક મિત્રો અને આ બાળકો માટે જેમણે પણ અહીંયા પ્રયત્ન કર્યો છે અને મને સાથ સહકાર આપ્યો છે એ બદલ હું તમામનો આજે અહીં આભાર વ્યક્ત કરું છું. છેલ્લો હેતુ એ જ છે કે જે.એમ. પટેલના બાળકો ધોરણ દસની પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એ જ માટે આ એક પ્રયોગ અમે હાથ ધર્યો છે અને એમાં એઓ સફળ થાય. તો તમામને આજની આ મોક ટેસ્ટની હાર્દિક શુભકામના.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.